હું આમ અમેરિકાથી આવું છું.
અહીંયા તારે પાંચ રૂપિયા.
અડધો કલાકથી તો અમે ઊભા છે.
તો જમારા મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે નડિયાદથી ડાકોર જતા રોડ ઉપર આવેલા ચલાલી ગામના પાટિયા ઉપર. ત્યાં બહુ ફેમસ છે એવા ભજીયા છે, જ્યાં તમને બોર્ડ પણ ના જોવા મળે. તો આપણે અંદર જઈશું અને એના જે ઓનર છે એમની જોડે વાત કરીશું અને એનું ભાવ શું છે એ પણ બતાવીશું. વિડીયોમાં આગળ બન્યા, વિડીયો સારો લાગે લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ.
તો હા મિત્રો, આપણે અંદર જઈએ એનાથી પહેલાં હું તમને લોકેશન બતાવી દઉં. તમે સામે જોઈ શકો છો એ છે ચલાલી પાટિયા, જે નડિયાદ તરફ જવાનો રસ્તો છે. આ બાજુ જે રસ્તો છે એ જાય છે ડાકોર રોડ. અને તમે મિત્રો જો અત્યારે જો હવા હવામાં કેટલી બધી ભીડ છે. જો આપણે આવ્યા છે એનાથી પહેલાં જ અહીં ભીડ કેટલી બધી જામી ગઈ છે ભજીયા ખાવાની. તો મિત્રો હવે આપણે અંદર જઈશું અને તમને બતાવીશું કે અહીંના ભજીયામાં શું છે, શું નાખે છે બધું. તો મિત્રો આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે જો તમને કે બધી જગ્યાએ તમને ભાજી એમને એમ કાપી લેશે, પણ અહીં તમને એક એમની એક ખાસિયત છે કે ભાજીને બધી સાફ કરી લે એક વખત અને એના પછી એને કટિંગ કરવામાં પહેલાં ધોઈ નાખે, ધોયા પછી એને સાફ કરે છે, પૂરી જોડીને ખોલીને એક એક પદ્ધતિ કરીને પછી એના પછી કટિંગ કરી લે છે. અને કટિંગમાં પણ જો અમુક જગ્યા તમે જોવો છો કે મોટા મોટા કટિંગ કરેલું, પણ અહીં એકદમ બારીક એટલે ઝીણી કટિંગ કરેલી હોય. હવે આપણે અહીં આ ભાઈ જે મેકિંગ પ્રોસેસ કરે છે કે મેથી લઈ લીધી, એની અંદર બેસન નાખી દીધું છે. બેસન અને મેથી નાખ્યા પછી એની અંદર મીઠું આવી ગયું. મીઠું નાખ્યા પછી એને બરાબર જો તમે મિક્સ કરે છે અત્યારે. તો મિત્રો એમને ત્યાં જે મિક્સ કરવાની જે પોલિસી છે કે જે મેથી અને બેસન બે ભેગું મિક્સ કરીને પહેલાં બરાબરનું મિક્સ કરી લે, જે એક રસ થઈ જાય, એનાથી એમના ભજીયાની ક્વોલિટી હંમેશા એક જેવી જ રહેશે. અને એના પછી મીઠું નાખી દીધું. મીઠું નાખીને એમને તો હવે જે ભજીયાનો લોટ છે એ બાંધવાનું ચાલુ કરી દીધું. તમે જુઓ મિત્રો, અંદર પાણી નાખી દીધું છે અને હવે એ ભજીયાનો લોટ તૈયાર કરી રહ્યા છે. તો મિત્રો અહીં એ ભાઈ પાંચ રૂપિયાથી ભજીયા બનાવતા હતા. તો હવે એના ઓનર જસવંતભાઈ છે, એમની જોડે આપણે પણ વાત કરીશું. ચાલો મિત્રો, એમની જોડે વાત કરીએ.
જય મહારાજ ભાઈ, આપણે એનું Address શું?
જય મહારાજ. Chalali bus stand,
Chalali bus stand. તમારું નામ?
જસવંતભાઈ.
આપણે કેટલા વર્ષથી ભજીયા બનાવીએ છીએ?
પચીસ વર્ષ.
પચીસ વર્ષથી. પહેલાં અહીં શું ભાવ હતું?
અહીંયા તારે પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાથી ચાલુ કરે અને અત્યારે?
અત્યારે પચીસ રૂપિયા સો ગ્રામ.
અચ્છા, અને બારે મહિના આપણે મેથી જ વાપરીએ?
હા.
હમ હમ સારું. અને ભજીયા જોડે શું શું આપો?
મરચા, ડુંગળી.
મરચાં, ડુંગળી, ચટણી નહીં?
ના, ચટણી નહીં.
સારું સારું, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો તમે જુઓ અહીં કે આટલી મોટી તાવડી ભરીને આ ભજીયા બનાવે છે, પણ જેવા બને એવા ફટાફટ જતા જ રહેશે. તો મિત્રો તમે અહીં પણ ભીડ પણ એટલી બધી જોઈ શકો છો કે ભજીયા લેવા માટે લોકોની લાઈનો લાઈનો લાગી જાય છે. તો મિત્રો હવે આપણે આગળ જઈએ અને અહીં જે ભજીયા એમને ટેસ્ટ કરતા હોય એમની જોડે પણ આપણે વાત કરીશું. આપણે પણ અહીંના ભજીયા ટેસ્ટ કરીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ અહીંના ભજીયા ખાધા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો તમે જુઓ અહીં લાઈન જુઓ ખાલી તમે ભજીયા લેવા માટે જેવો ગોણ બને અને લોકો પૈસા હાથમાં લઈને જ ઊભા હોય કે ભાઈ. તો મિત્રો અહીં તમારે ભજીયા ખાવા તો મિનિમમ અડધો કલાક વેટિંગ કરવું પડે છે, આટલી બધી ભીડ હોય છે અહીં. તમે મિત્રો જો એટલું મોટું ઘાણ નીકળે એવા ઘાણ નીકળતા ઘાણમાં જ ભજીયા પતી જાય છે.
તો મિત્રો, હવે અહીં એક ભાઈ નાસ્તો કરી રહ્યા છે. આપણે એમને પૂછીશું કે અહીંનો ભજીયાનો ટેસ્ટ કેવો છે, કારણ કે એ ભાઈ સ્પેશિયલ યુએસથી જ્યારે પણ નડિયાદ આવે છે એટલે અહીં ભજીયા ખાવા માટે આવે છે. એટલે આપણે હવે એમને પૂછીશું કે અહીંનો ટેસ્ટ કેવો છે.
જય મહારાજ.
જય મહારાજ.
આપનું નામ શું?
જીગર પટેલ.
જીગરભાઈ, આપણે ક્યાંથી આવો છો?
હું આમ અમેરિકાથી આવું છું, મૂળ નડિયાદનો છું.
અચ્છા, તમે કેટલા ટાઈમથી અહીં ભજીયા ખાવા આવો?
આ જ્યારથી ખુલ્યું ત્યારથી જ્યારે અમેરિકાથી અહીંયા આગળ આવીએ એટલી વખત અહીંયા ભજીયા ખાવા આવવાનું.
તમને અહીંના ભજીયાનો ટેસ્ટ કેવો લાગે?
કાયમ એક ધારે હોય.
કાયમ એક જ ધાર્યો.
હા,
બીજું?
આ તમે લાઈન જુઓ, અડધો કલાકથી તો અમે ઊભા છે, તારે વારો આવ્યો છે.
અચ્છા, પહેલાં જ્યારે તમે ખાધા હતા ત્યારે શું ભાવ હતું ને અત્યારે ભાવમાં શું ફરક?
અત્યારે પચીસ રૂપિયા છે, પંદર રૂપિયા ચાલુ થયું હતું.
અચ્છા, પંદર રૂપિયા તમે ખાઓ છો, અત્યારે પચીસ રૂપિયા થયા છે એમ. સારું, તો તમે લોકોને શું કહેવા માંગશો અહીં ભજીયા ખાવા માટે?
આવો ભજીયા ખાવ, ભલે લાઈનમાં ઊભું રહેવું પડે, પણ રાહ જોવાનો આનંદ ખાશો એટલે બધું થાક ઉતરી જશે.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, હવે આપણે આપણા માટે પણ ભજીયા મંગાવી દીધા છે. હવે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું અહીંનો ભજીયાનો ટેસ્ટ કેવો છે. તો વિડીયો આગળ બન્યા રહો.
તો જય મહારાજ મિત્રો, આપણે જે ભજીયાનો ઓર્ડર આલેલો એ ભજીયા આવી ગયા છે અને હવે આપણે એને ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું, કારણ કે અહીં ભજીયા અને જોડે ચટણી આપતા નથી, એટલે આપણે બહારથી દહીં મંગાવ્યો છે. સ્પેશિયલ આ દહીં બહારથી મંગાવ્યો છે અને ભજીયા મરચાં અને ડુંગળી જે આપે છે, કઢી નથી આપતા. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એના ભજીયા કેવા છે. તો મિત્રો તમે જુઓ, એકદમ પોચા છે અને એની અંદર તેલ પણ નહીં, એકદમ ઓછું છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એના ભજીયાનો ટેસ્ટ કેવો આવે છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે. અને તમે પણ આ બાજુ ડાકોર, નડિયાદથી ડાકોર જતા હોય તો વચ્ચે ચલાલી પાટીઓ આવે, ત્યાં તમને આ chalali na bhajiya મળી જશે. તો મિત્રો, તમે પણ એક વખત આ બાજુ નીકળો તો અહીં ભજીયા ટેસ્ટ જરૂરથી કરો અને તમારે ટેસ્ટ કરવા માટે કમસે કમ અડધો કલાક વેઇટિંગ કરવું પડશે, એના પછી તમારો નંબર આવશે. તો અહીં ટેસ્ટ કરો અને તમને ભજીયા એના કેવા લાગે, સારા લાગે તો વિડીયોમાં કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે આજના વિડીયોમાં આપણે એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.